વડોદરા શહેરની મધ્યમાં આવેલ ચાર દરવાજા વિસ્તારમાં ઐતિહાસિક બચાવવા માટે ડીજે સિસ્ટમ તેમજ ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવા તેમજ ચોમાસા પહેલા કામગીરી હાથ ધરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા બાબતે આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં ઐતિહાસિક ધરોહરને ડીજેના કારણે નુકસાન થઈ રહ્યું છે. હાલમાં જ વડોદરા શહેર માંડવી ઐતિહાસિક ધરોહરને નુકસાન જોવા મળી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરની અનેક ઐતિહાસિક પોપડા ખરી રહ્યા છે અને આ ઐતિહાસિક ઇમારતોની આજુબાજુની પાસ થતા ડીજે અને ફટાકડા ફોડવાની ઐતિહાસિક ઇમારતોને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે વડોદરા શહેરની અનેક ઐતિહાસિક ઇમારતોને જાળવી રાખવા માટે પાલિકા તંત્ર નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ઐતિહાસિક ઇમારતોની આજુબાજુ પસાર થતા ડીજે અને ફટાકડા પર પ્રતિબંધ મૂકવા માટે આજ રોજ પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
આજે વડોદરા શહેરની વાત કરીએ કે વડોદરા શહેરની અંદર જે મધ્યમાં આવેલું જે માંડવી છે, હાલમાં જર્જરિત છે. સાથે સાથે અનેક ઐતિહાસિક ધરોહર જે કહેવાય છે કે કેટલાક જગ્યા ઉપર પોપડા ખરતા હોય, ત્યારે આજે અમે પોલીસ કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને આવેદનપત્રની અંદર જે કહેવાય છે કે જે હાલમાં ડીજેના ઘોંઘાટ થઈ રહ્યા છે, સાથે સાથે જે કહેવાય છે કે ઐતિહાસિક ધરોહર છે એને નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે આજે પોલીસ કમિશનર સાહેબને અમે ચર્ચા કરવા માટે આવે છે કે જે આવેદનપત્ર આપીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ, જે ઐતિહાસિક ધરોહર છે એની નિભાવણી, જાળવણીની સુરક્ષા જવાબદારી આપણી છે, ત્યારે આ તમામ ડીજેના પર પ્રતિબંધ લગાવવો જોઈએ. સાથે સાથે જે ફટાકડા ફોડીને જે જશ્ન મનાવવામાં આવતો હોય છે ચાર દરવાજા વિસ્તારોમાં, તો તે જગ્યા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી અમે માંગ સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા.